નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી છે gujarat police bharti દ્વારા લેવામાં આવતી constable અને psiની પરીક્ષાની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો કે જેથી આવનારા દરેક વિડીયો છે એ તમને તરત જ મળે. તો ચાલો, આજે ફરી તમારી માટે એક ટોપિક લઈને આવી ગઈ છું હું. તો જોઈએ, આપણો દેશ છે એ સોને કી ચીડિયા કહેવાતો અને એમાંય આપણો દેશ છે કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવતો અને આ જ કૃષિ પ્રધાન દેશની અંદર આપણે સૌથી વધારે ખેતી કરતા હતા, બરોબર છે? હવે આ જે એ પછી આગળ આગળ જેમ ગયા તો એક આપણે બંધારણની રચના થઈ કે એના જે બંધારણ તો એ કોને ઘડ્યું? તો કે ડોક્ટર સાહેબ આંબેડકરે. તો આજે એના જ વિશે થોડી ઘણી એમને કીધેલું છે, એમની વિશે વાત કરીએ. ચલો, તો શું કહે છે કે ડોક્ટર આંબેડકર કહ્યું હતું કે ઉદ્યોગીકરણની સાથે સાથે ખેતીની અવગણના ના થવી જોઈએ. ભારત જેવા દેશમાં ખેતી એ વધતી વસ્તીની અને અન્નની જરૂરિયાતને પહોંચી વળવા માટે ઉદ્યોગો માટે કાચો માલ. આપણે જાણીએ છીએ કે ખેતી કરીશું તો ખેતી ઉદ્યોગ કરશું, બરોબર છે, પણ ઉદ્યોગમાં કાચો માલ ક્યાંથી પૂરો પાડશે? તો કે એ ખેતી દ્વારા પડશે. તો એવું જ આપણે આંબેડકર સાહેબે કીધું કે ભલે આપણે દેશની અંદર ઉદ્યોગીકરણ થાય એનાથી કોઈ પ્રશ્ન નથી, પણ પ્રશ્ન ક્યાં છે કે આપણો દેશ છે એ ખેતીની અવગણના ના થવી જોઈએ. શા કારણે? કારણ કે આપણી આજે વસ્તી વધારે છે, જે વસ્તી વધતી જાય છે તો એ અન્નનો જથ્થો ક્યાંક જરૂરિયાત ક્યાંથી પૂરી પાડશું? તો કે ખેતી દ્વારા. એ જ ખેતી દ્વારા ઉદ્યોગોને પણ આપણે કાચો માલ પૂરો પાડીશું, બરોબર છે? જો કાચો માલ જ નહીં હોય તો ઉદ્યોગીકરણ શક્ય કઈ રીતે બનશે? તો કે બંને માટે મહત્વની ભૂમિકા ભજવે છે, બરોબર જ છે. ખેતી છે અન્ન પૂરું પાડશે, કાચો માલ પૂરો પાડશે, એ બધી જરૂરિયાતો પૂરી પાડશે. આ ઝડપી ઉદ્યોગીકરણ થાય તો પણ આ દેશમાં ખેતી જ તેનો પાયો બનશે. ભલે ઔદ્યોગીકરણ આ દેશની અંદર વધુ થતું હોય, પણ છતાં પણ ખેતી છે એ મુખ્ય પાયા સ્વરૂપે જોવા જોવું જોઈએ અને એને મજબૂત બનાવવી જોઈએ. તો તે એવો મજબૂત પાયો બનશે કે જેના ઉપર આધુનિક ભારતનું અધિતંત્ર બાંધી શકાશે. ત્યાર પછી ડોક્ટર આંબેડકર આંબેડકર કહે છે કે તમામ જમીન ધારણનું રાષ્ટ્રીયકરણ ઈચ્છતા હતા. તે દરેક જમીન ધારકનું રાષ્ટ્રીયકરણ ઈચ્છતા હતા કે જેથી કોઈની જમીન છે જપ્ત કરવામાં ના આવે અને જો એ જમીન છે તો એને યોગ્ય એનું વળતર આપવામાં આવે, આ ઉદ્યોગીકરણ થાય તો. તેઓ જમીન જપ્ત કરવામાં આવે તો એમ ઈચ્છતા હતા ન હતા. તેઓનો મત હતો કે જમીન માલિકોને જમીનના મૂલ્ય જેટલી જ કિંમતના ડિબેન્ચર આપી અને જમીનનું રાષ્ટ્રીયકરણ થાય. જો એને જમીન આપવા આ જમીનનું કાં તો મૂલ્ય યોગ્ય મૂલ્ય આપવામાં આવે અને જો યોગ્ય મૂલ્ય ના આપવામાં આવે તો એની બદલે એને ડિબેન્ચર આપવામાં આવે કે જેથી એને જમીનનું છે એ રાષ્ટ્રીયકરણ થઈ શકે. તો ઘણા કહેશે કે મેડમ, આ ડિબેન્ચર ક્યાંથી આવ્યું ને છે શું ડિબેન્ચર એકચ્યુઅલી? તો તમે જાણતા છો, શેર વિશે થોડી ઘણી ખબર હશે કે કંપની બહાર પાડે, એની અંદર આપણે હું છું કોઈ કંપનીએ શેર બહાર પાડ્યા, એ શેરને ખરીદા તો એ હું ત્યાંની શું થઈ? શેર ધારક થઈ, બરોબર છે? પણ શેરની અંદર શું જોખમ રહેલું છે? એની અંદર પૂરેપૂરું મને પૈસા મળે ખરા, નાય મળે? હા, પણ એ બોર્ડની અંદર મને મત દેવાનો અધિકાર છે, તો એ શેર ધારકને છે. પણ હવે ડિબેન્ચર ધારકને શું છે? તો કંપની છે એની પાસેથી લોન લે છે, જાહેર જનતા પાસેથી કંપની લોન લે. હવે લોન લે, ડિબેન્ચર ધારક બને. અસુરક્ષિત છે, પણ સુરક્ષિત ક્યાં છે? તો કે એને એની લોનનું પૂરેપૂરું વળતર મળશે, એને ભાગ મળશે એટલા માટે. પણ હા, એ બોર્ડ ઓફ ડિરેક્ટરમાં મત દેવાનો એને અધિકાર નથી. ઠીક છે? તો આ એક શેર અને ડિબેન્ચર નો જે ફરક છે એ તમે સમજી ગયા છો. તો ચાલો આપણે એના પ્રશ્નો પણ જોઈએ. ડોક્ટર આંબેડકરના મતે શેના ઉપર આધુનિક ભારતનું અધિતંત્ર બાંધી શકાશે? તો કે ખેતી છે તેનો પાયો બનશે અને એ મજબૂત પાયો બનશે એટલે કે જેનાથી ભારતનું આપણે અધિતંત્ર બાંધી શકશું. તો જવાબ આવશે સી, ખેતીના પાયા ઉપર. ત્યાર પછી છે કે ઉપરોક્ત ગદ્યાર્થ પ્રમાણે ડોક્ટર આંબેડકર શું ઈચ્છતા હતા? તો કે ડોક્ટર આંબેડકર એવું ઈચ્છતા હતા કે જે જમીન ધારક છે એનું રાષ્ટ્રીયકરણ ઈચ્છતા હતા. તો જમીન માલિકોની જમીન જપ્ત કરવામાં ન આવે, તમામ જમીનનું ધારણનું રાષ્ટ્રીયકરણ થાય, ઝડપી ઉદ્યોગીકરણ થાય એવું તો ઈચ્છતા જ નતા. ખેતીની જમીન પર ઉદ્યોગ શરૂ થાય એવું નતા ઈચ્છતા, કારણ કે ખેતી થઈ તો એનું મૂળ હતું, કારણ કે ખેતી થશે તો જ શું થશે? બધી વસ્તુ પૂરી પડશે, કાચો માલ પૂરો પડશે, ઓકે, અન્ન પૂરું પડશે. તો જવાબ આવશે તમામ જમીન ધારકનું રાષ્ટ્રીયકરણ થાય. ત્યાર પછી ડોક્ટર આંબેડકરના મતે જમીનનું રાષ્ટ્રીયકરણ કેવી રીતે કરવું જોઈએ? તમે તમને છેલ્લે જ અહીંયા આપણે આપેલું છે કે તેઓને કાં તો એની જમીનનું મૂલ્ય આપવામાં આવે ને કાં એને ડિબેન્ચર આપીને જમીનનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવે કે જેથી જે જમીન ધારક છે એને એની જમીનનું યોગ્ય વળતર મળી રહે. તો જવાબ આવશે એ કે જમીન માલિકોને જમીનના મૂલ્ય જેટલી જ કિંમતના ડિબેન્ચર આપવામાં આવે.
તો આજનો આપણે આ ટોપિક જોયો, જેની અંદર મેં તમને શેર વિશે થોડી ઘણી ડિબેન્ચર વિશે માહિતી આપી અને આગળ જ નેક્સ્ટ આવા જ લેક્ચર લઈને આવીશું. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.